vadodara શહેરમાં તરસાલી બાયપાસ રોડ પર ગત મોડી સાંજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. vadodara શહેરના નેશનલ હાઈવે નંબર 48 પર ગત મોડી સાંજે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તરસાલી બાયપાસ પર ફરી ડમ્પરનો આતંક જોવા મળ્યો હતો. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
આ તરસાલી કપુરાઈથી તરસાલી આવવાનો માર્ગ છે, જ્યાંથી બ્રિજ ચાલુ થાય. તરસાલી બ્રિજ જ્યાં ચાલુ થાય ત્યાં આગળ એક આ ગમખ્વાર એક્સિડન્ટ થયું છે. એક ભાઈને 108માં મોકલી દીધા છે, થોડા જીવિત હતા, એ ભાઈને દવાખાને મોકલી દીધા છે 108માં, અને એક અહીંયા મૃત્યુ થઈ ગયું છે. હવે એમાં એવું હતું કે મેં લાઈવ એટલામાં એવું જોયું કે સામે જે ઝાડ દેખાય છે, પેલું ઝાડ, ત્યાં મારી રિક્ષા મૂકી હતી અને ત્યાંથી મને નજર પડી ગઈ, એટલે મેં દોડતો દોડતો અહીંયા આવ્યો ત્યારે એક વ્હાઇટ કલરનું આઈસરનું ડમ્પર અહીંયા હતું અને આ લોકો એની અંદર અથડેલા હતા. જ્યારે આપણે એમને જોયા પણ એ લોકો અહીંયાથી ડમ્પર ચાલુ કરીને ભાગી ગયા. એમાં એક મૃત્યુ થઈ ગયું.
ડમ્પર ચાલકે ટક્કર મારી હશે.
ડમ્પર ચાલકે ટક્કર મારી છે યા તો પછી એ લોકોએ બ્રેક મારી દીધી ઓચિંતાના અને આ લોકો પાછળથી બેસી ગયા.
શું નામ છે આપનું?
મારું નામ મહેશભાઈ રમેશભાઈ રાઠોડ છે.